જય વાળીનાથ મિત્રો, ગુજરાતનું mehsana જિલ્લાનું તરભ ગામ અત્યારે ચર્ચામાં છે. સ્ક્રીન પર તમે જે તડામાર તૈયારીઓ જોઈ રહ્યા છો તે તારીખ સોળ બે ચોવીસથી બાવીસ બે ચોવીસના દિવસો ઇતિહાસના પન્નામાં લખાઈ જશે એવો ભવ્ય શ્રી વાળીનાથ દાદાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. આ વિડીયો પાર્ટ ટુના સ્વરૂપે આપને બતાવી રહ્યો છું, જેમાં કાર્યક્રમની વિશેષતાઓ અને અહીંયા સેવા આપી રહેલ કાર્યકરો તેમનો પ્રતિભાવ આપવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. વાળીનાથ ભગવાન સૌની મનોકામના પૂર્ણ કરે. જય વાળીનાથ. જય વાળીનાથ મિત્રો, હું છું પ્રફુલ રાવલને આપ જોઈ રહ્યા છો મારી YouTube channel at the rate Praful vlog. મિત્રો, આ વિડીયો પાર્ટ ટુમાં બની રહ્યો છે. સોળ ફેબ્રુઆરીથી લઈને બાવીસ ફેબ્રુઆરી સુધી જે અહીંયા પ્રસંગ કરવામાં આવી રહ્યો છે તેમાં શું સુવિધાઓ કરવામાં આવી છે તે વિશેની આપને માહિતી હું આપીશ, તો આ વિડીયો સાથે બન્યા રહેજો. ચિરાગભાઈ છે એ આપણને થોડી માહિતી આપશે.
આપણે ભગવાન અહીંયા તરભ ગામે દેવાધિદેવ ભગવાન શ્રી વાળીનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં આપણે સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન આ બે હજાર ચોવીસની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે તેની અંદર આ એક ઝલક છે. આ બધું અહીંયા તૈયારી થઈ રહી છે, તારીખ નજીક આવી રહી છે. આ પાછળ આપણે જે જોઈ શકીએ છીએ તે યજ્ઞશાળા છે.
હા, ઓકે,
પછી જે આ તમને દેખાય છે લાઇનસર જે ડોમની વ્યવસ્થા છે તે જમવાની આ વ્યવસ્થા છે. ડોમ છે છ થી સાત અલગ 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 ફૂલ ડોમ, હા ડોમ છે.
જમવાનો. અચ્છા,
હા, પાછળ આપણે જે જોઈ રહ્યા છે જે પાછળ જે ડોમ છે તે રસોડાની વ્યવસ્થાઓ છે.
ઓકે,
અને જે આ સામે જ છે યજ્ઞશાળાની સામે તે વીવીઆઈપી તેમજ જે યજમાનો આવવાના છે, જે ભૂદેવો આવવાના છે એમના માટે રહેવાની અને ભોજનની વ્યવસ્થા માટેના છે.
હમ હમ તો ચિરાગભાઈ, અત્યારે જે અહીંયા સેવામાં પધારી રહ્યા છે એમની થોડી માહિતી આપશો?
હા, આ તરભ ગામના જ નિવૃત્ત શિક્ષક છે ઈશ્વરભાઈ ચૌધરી, આઈબી ચૌધરી છે.
ઓકે, બરાબર,
અને એ પણ અમારી સાથે જ આપણે જે ભોજન વ્યવસ્થાની અંદર સંભાળી રહ્યા છે, ટીમ વર્ક કરી રહ્યા છે, અમે સાથે જ છીએ.
અહીં હું રસોડા વિભાગની થોડી જવાબદારી નિભાવું છું.
ઓકે,
રસોડામાં બે પ્રકારની વ્યવસ્થા છે. અમારી જોડે અહીંયા આગળ ત્રણસો બાય સોનો એક બ્લોક એવા સાત બ્લોક છે અને એમાં ટોટલ પીરસવાવાળા ભાઈઓ એ એના મુખ્ય જવાબદાર માણસ સહદેવભાઈ દેસાઈ, જે રાયસણ લીંબચ માતા ટ્રસ્ટના, એમના જોડે લગભગ બે હજાર યુવાનોની આખી ટીમ છે જે પીરસવાની જવાબદારી નિભાવશે.
અચ્છા,
એ સિવાય અમારા તરભ ગામની વાત કરું, હું તરભ ગામના અમારા રામ સેવા સમિતિ છે એના ત્રણસો યુવાનો છે, જે માત્ર દસે દસ સાતે સાત બ્લોકમાં માલ સપ્લાય, રસોડાનો તૈયાર જે મીઠાઈ છે, દાળ ભાત શાક, એની સપ્લાયની જવાબદારી એમના માથે છે.
અચ્છા. ઈશ્વરભાઈ, આ જે પ્રોગ્રામ છે એ સોળ તારીખથી લઈને અને બાવીસ તારીખ
બાવીસ,
બાવીસ બાવીસ ફેબ્રુઆરી.
સુધી છે, તો સળંગ આ તમારું જે રસોડું ચાલશે?
યસ.
સળંગ. અમારું રસોડાનો કાર્યક્રમ એવો રહેશે કે સવારે દસ વાગે અમારું રસોડું ચાલુ થશે, લગભગ સાંજે એટલે બપોરે ત્રણ સાડા ત્રણ ચાર વાગ્યાની ગણતરી કરી બંધ થશે.
ચાર વાગે ચાર વાગે
એના પછી સફાઈનો કરવો પડે કાર્યક્રમ.
હાજી.
એના પછી સાંજનું બીજા ટાઈમનું રસોડું અમારું છ વાગે ચાલુ થશે, જે રાતના લગભગ દસથી અગિયાર વાગ્યા સુધીની ગણતરી કરી અગિયાર વાગે બંધ કરી અને પછી સફાઈ થશે.
અગિયાર સાડા અગિયાર.
અને આ રીતે સોળમી તારીખથી બાવીસમી તારીખ સુધીના સાત દિવસનો આખો કાર્યક્રમ રહેશે.
અચ્છા, અહીંયા આશરે કેટલા સંખ્યા આવવાની શક્યતાઓ છે?
યસ, બરાબર. અમારો અંદાજ અત્યારે હાલ એવો છે કે દૈનિક દિવસે એક લાખ માણસનો ટાર્ગેટ છે, સાંજે રાત્રે પચાસ એક હજાર માણસ, અને જેમ જેમ સમય જાય એમ એમ ટાર્ગેટ વધતો જાય. છેલ્લા દિવસે બાવીસમી તારીખ અમારો ત્રણેક લાખ માણસનો મોદી સાહેબ આવવાના છે, એટલે ત્રણેક લાખ
હાજી.
ત્રણ લાખ ઉપર
સેવકોની ગણતરી છે અમારી.
અચ્છા, તો
આ શિવલિંગ છે ગુજરાતના દરેક ગામડા દીઠ ફરેલું છે, એટલે દરેક દરેક ગુજરાતના છેક છેવાડાના ગામડા સુધી પ્રચાર થયેલો છે,
દરેક ટીમ આ એક
બરાબર.
એટલે પબ્લિક તો અહીંયા આવશે જ જરૂર દર્શન માટે.
બીજી વાત કરું, બાજુમાં તમને દેખાય છે જે યજ્ઞશાળા, જે યજ્ઞશાળામાં અગિયારસો યજ્ઞકુંડ બનાવ્યા છે, એમાં પાંચ દિવસ યજ્ઞ ચાલશે. સોળ સત્તર એની યજ્ઞ પેલી શુદ્ધિકરણની વિધિ થશે, અઢારમીથી શરૂ થશે, અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પાંચ દિવસ યજ્ઞ થશે, જેમાં લગભગ અગિયાર બાર હજાર યજમાનો નોંધાયેલા છે અને એમનું સરસ પ્લાનિંગ થઈ ગયું છે.
હાજી,
બ્રાહ્મણો દ્વારા પાંચ દિવસ અતિ લઘુ રુદ્ર યજ્ઞનું કામગીરી ચાલશે.
બરાબર છે. અચ્છા, તો અહીંયા જે પ્રોગ્રામ જવા થઈ રહ્યો છે તેમાં અલગ અલગ ગામડાઓથી, ગુજરાત નહીં પણ ભારત દેશમાંથી અહીંયા લોકો સેવા આપી રહ્યા છે અને એવું કહેવાય છે કે સોમનાથ પછી આ બીજું મંદિર
બરાબર,
હા
યસ યસ, ખરું.
બનશે.
હા, અને શિવલિંગ પણ સોમનાથ પછી બીજા નંબરનું જ.
સોમનાથનું આપણે જાણીએ છીએ, એ શિવલિંગના પછી આ તરફનું વાળીનાથજીનું જે શિવલિંગ છે એ બીજા નંબરનું મોટું ભવ્ય, લગભગ પાંચસો સાડા પાંચસો કિલો વજનનું, આખા જે ગુજરાત ભરમાં એને પરિભ્રમણ એની શિવયાત્રા પૂરી કરી.
ભવ્ય મંદિરને
થઈ ગયેલી છે.
અને હા હા
ચાર ધામ આખા ભારત
અચ્છા
યસ, બાર બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ અને મોટાભાગના બધા ધાર્મિક મોટા ગુજરાત, હા
ગુજરાતના દરેક ગામડાની અંદર જે ધાર્મિક સ્થળો છે દરેક જગ્યાએથી.
એ એની યાત્રા પૂરી કરી.
હા,
અચ્છા, અને બાર જ્યોતિર્લિંગના પણ ત્યાંથી અભિષેક થયેલા છે.
યસ, બાર જ્યોતિર્લિંગ એટલે બહુ કઠિન કહેવાય, પણ બારે બાર જ્યોતિર્લિંગમાં જઈ અને એનો પ્રાણ પૂર્યા છે, એની યજ્ઞોપવિત વિધિ એટલે થઈ છે.
પ્રાણપુરે, એટલે ભવિષ્યમાં ચાર ધામની યાત્રા કરી થઈ જાય અહીંયા.
અચ્છા, એટલે
હા,
છેક નેપાળની અંદર પશુપતિનાથની એ કરેલી.
એવું કહેવાય કે ભાઈ તમે બાર જ્યોતિર્લિંગની સ્થાપના, આ બાર જ્યોતિર્લિંગના દર્શન જો ના કરી શકો અને જો અહીંયા
કરી શકો ચાર ધામ,
હા,
તરભ આવીને ખાલી અહીંયા જો દર્શન કરો એટલે બાર
યસ
અને ચાર ધામના પણ,
જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા કહેવાય.
ચાર ધામ સાથે
ચાર ધામ પણ, ચાર ધામ
ઓકે,
મોટા મોટા બધા
પણ.
ચાર ધામ પણ આવી ગયા.
મંદિરો, અંબાજી મંદિર.
યસ યસ, હા ખરું, યસ.
ઓકે ઓકે, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય વાળીનાથ.
જય વળનાથ, જય વળનાથ, જય વળનાથ. જય.
સાત દિવસના આ પ્રસંગમાં અહીંયા જમવા માટે પહેલાંથી જ સીધાની વ્યવસ્થાના ભાગરૂપે તૈયારીઓ થઈ ગઈ છે. અનાજ અને તેલના ડબ્બાની ટ્રકે ટ્રકો વાળીનાથ ધામમાં આવી રહી છે. આ એક અનોખો પ્રસંગ બની રહેશે. આપ પણ પ્રસંગનો લાભ લઈ અને ધન્ય થાઓ.
મારું નામ કરશનભાઈ રબારી, હું બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાનો વતની છું.
અચ્છા,
અને આ આ હોસ્ટેલની અંદર વાળીનાથની જે હોસ્ટેલ છે એમાં પહેલાં હું એક વર્ષ સુધી અહીંયા અભ્યાસ કરેલો છે અને આ અત્યારે હું ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં ક્લાસ ટુ અધિકારી તરીકે ફરજ બજાવું છું.
શું વાત છે! અને અત્યારે કેટલા ટાઈમથી સેવા આપો છો અહીંયા?
અત્યારે હું પાંચ દિવસ માટે જ આવેલો છું, કારણ કે બાર તારીખથી મારી ટ્રેનિંગ ચાલુ થાય છે.
ઓકે,
અને આ સંસ્થા દ્વારા રાય ગાંધીનગરના રાયસણની અંદર ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને એકદમ ફ્રીમાં રહેવાની સુવિધા આપવામાં આવે છે અને એ બધું બાપુ દ્વારા જ કરવામાં આવે છે.
અચ્છા
એના સિવાય બાપુ શિક્ષણ માટે જબરજસ્ત કામ કરી રહ્યા છે, એટલા માટે જ લોકોને વધારે રસ છે આ સંસ્થા પ્રત્યે.
અચ્છા.
હા
શિક્ષણ જે જો રબારી સમાજમાં આગળ લાયા હોય તો બળદેવગીરી બાપુ.
હા બળદેવગીરી બાપુએ ઓગણીસો ચોસઠની અંદર પુસ્તક પરબ નામની એક સંસ્થા શરૂ કરી હતી, જેના થ્રુ આ ઘણા સમય પહેલાં શિક્ષણ માટે કઈ રીતે આપણે સમાજને આગળ લાવી શકાય. એ ટાઈમે તો અમારો સમાજ શિક્ષણમાં બહુ જ પછાત હતો.
હાજી,
એ શિક્ષણમાં પછાતનું કલંક દૂર કરવા માટે અને શિક્ષણમાં સમાજને આગળ લાવવા માટે એમણે બહુ બધા પ્રયત્નો કર્યા.
હમ
એના ફળ સ્વરૂપે એ જ પ્રથાને આગળ વધારતા અત્યારના સંત શ્રી સ્વામી શ્રી જયરામગીરી બાપુ એના માટે બહુ સારું કામ કરી રહ્યા છે.
જયરામગીરી બાપુ.
એના માટે એ જ રીતે અમારા ટ્રસ્ટી શ્રી રાયસણ સંસ્થા કરી બાપુ સાથે વાડીના રાયસણ સંસ્થા લીંબોજમાં ટ્રસ્ટ કરીને એ પણ આનું સંચાલન કરે છે અને અમે આ સૌ સ્વયંસેવકો તરીકે રસોડા ડિપાર્ટમેન્ટની અંદર સંકળાયેલા.
હાજી, બીજું કે
રાયસણ સંસ્થામાંથી બસો જેટલા વિદ્યાર્થીઓ ગવર્મેન્ટની અંદર લાગેલા છે.
હમ
છેલ્લા બે વર્ષની અંદર સંસ્થા શરૂ થયા અને બે વર્ષ થયા.
અચ્છા,
એના સિવાય આ મંદિરની અંદર પણ બાપુ બહુ મોટી સંસ્થા ગુરુકુળનું સ્થાપન કરી રહ્યા છે, એનું પણ કામગીરી ચાલુ થઈ ગયેલ છે.
અહીંયા ગુરુ, અચ્છા, એટલે બહુ મોટું અહીંયા એક ગુરુકુળ બની રહ્યું છે.
હા, ગુરુકુળ પણ બહુ મોટું બની રહ્યું છે.
અચ્છા, એની અંદર દરેક વિદ્યાર્થીઓ અહીંયા લાભ લઈ શકશે.
ફ્રીમાં રહેવાની, ભણવાની અને ટોટલ શિક્ષણને લગતી બહુ મોટું કામગીરી બાપુ કરી રહ્યા છે.
અચ્છા, દેશભરમાંથી જે ભક્તો આવે છે.
હા, એની અંદર ગુજરાતમાંથી તો ખરી, એના સિવાય રાજસ્થાન, પંજાબ, હરિયાણાના રબારીઓ પણ બહુ મોટી સંખ્યાની અંદર અહીં ઉપસ્થિત રહેશે.
અચ્છા, એ તરફ
હા, આ સંસ્થા પર તે બહુ જ આસ્થા ધરાવે છે.
એટલે તરભ ગામ જે છે એક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે.
હા, આની તો દરેક સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે, સિવાય ગુજરાત સિવાય પણ બીજા રાજ્યના પણ રબારી સમાજ માટે બહુ જ આસ્થાનું કેન્દ્ર છે આ સંસ્થા.
ઓકે, કરશનભાઈ, તો તમે અત્યારે જે આ સેવા આપી રહ્યા છો તો એમાં પણ તમે આટલો બધો રસ દાખવી રહ્યા છો, એનું પણ કંઈક કારણ?
હા, એનું કારણ એ છે કે જ્યારે મેં બે હજાર વીસની અંદર એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરેલ ને ત્યારબાદ રહેવા અને ભણવા માટેની મારે ગવર્મેન્ટ કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરવી હતી, ત્યારે લોકડાઉનનો સમય હતો અને કોઈ જગ્યાએ હું પણ એક એવી ગરીબ ફેમિલીમાંથી બિલોંગ કરું છું કે ગાંધીનગર જેવી સિટીની અંદર આટલા મોંઘો ખર્ચ કરી અને ભણી શકું એમ ન હતો.
હમ
ત્યારે મેં સૌપ્રથમ જયરામગીરી બાપુને આ બધી વાત કરી કે બાપુ, આ રીતે મારે જીપીએસસીની તૈયારી કરવી છે અને મારે કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી કરવી છે.
હમ
તો બાપુએ ત્યારે મને કીધું કે જો જીપીએસસીની તૈયારી કરવી હોય તો એના માટેનો બધો ખર્ચ પણ ઉઠાવીશ અને બીજી પણ જે જે તમારે જરૂર હોય એ એ રીતે બાપુએ મને બહુ બધી મદદ કરેલી. એ કારણસર જ હું એક સામાન્ય પરિસ્થિતિમાંથી, નળિયાવાળું ઘર અને સામાન્ય પરિસ્થિતિમાંથી આવતો હોવા છતાં આટલી જીપીએસસી થ્રુ લેવાતી ક્લાસ ટુની એક્ઝામ પાસ કરી શક્યો. એ સૌનો શ્રેય આ સંસ્થાને અને બીજી કે લીંબોજમાં સંસ્થા જે આ બધું સંચાલન કરી રહી છે અને ગાંધીનગરની અંદર હોસ્ટેલનું, એ સંસ્થાને જાય છે. એટલા માટે જ જયરામગીરી બાપુ અમારા માટે અને શિક્ષણ માટે જે કામ કરી રહ્યા છે, ધર્મ સાથે શિક્ષણનું, એના માટે અમે આ સંસ્થાને સૌથી વધારે પ્રેમ કરીએ છીએ.
હમ હમ ઓકે, ચલો, જય વાળીનાથ.
જય વાળીનાથ.
શ્રી વાળીનાથ અખાડા તરફ તાલુકો વિસનગર આવનારી સોળ બે બે હજાર ચોવીસથી લઈને બાવીસ બે બે હજાર ચોવીસ સુધી સાત દિવસનો આપણે વાળીનાથમાં પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્યથી ભવ્ય પ્રસંગનું આયોજન કરેલું છે. અતિરુદ્ર મહાયજ્ઞ અગિયારસો કુંડાત્મક, અગિયારસો બ્રાહ્મણો દ્વારા, પંદર હજાર યજમાનો દ્વારા એક કરોડથી વધુ આહુતિ આપી અને સર્વ સનાતન ધર્મના સર્વજનોનું કલ્યાણ થાય, સૌ સુખી થાય એ માટે પૂજ્ય મહંત શ્રી જયરામગીરીજી બાપુ અને પૂજ્ય કોઠારી સ્વામી શ્રી દશરથગીરી બાપુ દ્વારા આયોજન કરેલું છે. એ સાથે સાથે આપણે વાળીનાથમાં શિવકથાનું આયોજન કરેલું છે. શ્રી ગિરી મહારાજના શ્રી મુખેથી શિવકથાનું આયોજન કરેલું છે. સવારે નવથી બે વાગ્યા સુધી શિવકથા, પછી સાંજના સમયે આપણા ભારતભરના હજારો સંખ્યાના સાધુ સંતો, એ સાથે સાથે ભારતના ચારે ચાર જગતગુરુ શંકરાચાર્ય મહારાજો પધારશે, એમના દર્શન અને આશીર્વાદ પણ સૌને મળશે. એ સાથે સાથે આપણે અહીંયા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ પધારશે અને બાવીસ તારીખે આપણે નિજ મંદિરમાં વાળીનાથ મહાદેવની અને મા હિંગળાજ માતાની, ગુરુ દત્તાત્રેય ભગવાનની મૂર્તિની સ્થાપના થશે.
અચ્છા અચ્છા, અહીંયા કેટલા યજ્ઞકુંડ કરવામાં આવે છે
અગિયારસો કુંડી યજ્ઞશાળા છે, અગિયારસો બ્રાહ્મણો દ્વારા અને પંદર હજાર યજમાનો દ્વારા આ ત્રણસો વીઘાની અંદર આટલું મોટું ભવ્ય આયોજન કરેલું છે.
અને ભવિષ્યમાં આ સ્થળ કયા સ્વરૂપમાં અહીંયા પૂજાશે કે ઓળખાશે?
પૂજ્ય બાપુની એક જ ઈચ્છા છે કે ધર્મની જોડે શિક્ષણ, શિક્ષણની જોડે સંસ્કાર અને સંસ્કૃતિથી સૌ સમાજને એક એવો સંદેશ આપવા માગે છે બાપુ કે સૌ શિક્ષિત થાય, એ સાથે સાથે સૌ સંસ્કારી રહે અને સર્વ પ્રગતિ કરે, સુખી થાય. એ માટે આવનારા સમયમાં અહીંયા પૂજ્ય જયરામગીરી બાપુનો એક સંકલ્પ છે કે મોટું ગુરુકુળ પણ બને અને આપણા સમાજના જે યુવાનો જે શિક્ષિતથી જે વંચિત હોય બધાને શિક્ષણમાં પણ આગળ વધે એવી પૂજ્ય બાપુનો સંકલ્પ છે. ગુજરાતના ગામે ગામે પૂજ્ય બાપુએ આમંત્રણ આપ્યું છે. અત્યારે હાલ પણ બાપુનો એવો સંકલ્પ છે કે આજુબાજુના ત્રણસો ગામોમાં એક પણ ઘર એવું ના હોય કે જે વાળીનાથના આમંત્રણથી વંચિત રહી ના જાય. એટલે અત્યારે અમારે પણ પાછું ગામે ગામે ફરીથી આમંત્રણ આપવા જવાનું છે.
અચ્છા,
સર્વ સમાજ આવે અને આનો લાભ લે.
બરાબર
બાર વીઘાની અંદર તો યજ્ઞશાળા જ છે.
બરાબર છે,
હા, બીજો આ બાજુ ડાયરાઓનો, આ બાજુ મોદીજી આવવાના છે, બીજા પણ માન્ય આગેવાનો ગુજરાત રાજ્યના નામી અનામી બધા આવશે, આ બાજુ સંતો આવશે, આપણે ગુજરાતભરના સર્વ સમાજના સર્વ ધર્મપ્રેમી જનતા આવશે. તો એના રહેવા માટે પણ આપણે મોટી વ્યવસ્થા કરેલી છે. જમવા માટેની પણ કેટલી મોટા ડૂમ્સ બનાવે છે, એમાં ભોજન અવિરત ચાલુ રહેશે.
બરાબર છે. અને જે આ યજ્ઞકુંડ છે એની હાઈટ કંઈક એક્યાસી ફૂટ બ્યાસી ફીટ છે.
બ્યાસી ફીટ છે, બ્યાસી ફીટ છે.
અચ્છા, તો એવું કહેવાય કે ભારતભરમાં કદાચ સૌ પ્રથમવાર
હા, પ્રથમ વખત અગિયારસો કુંડી અતિ રુદ્ર મહાયજ્ઞ પ્રથમ વખત આટલો અગિયારસો બ્રાહ્મણો દ્વારા અગિયારસો કુંડી અને પંદર હજાર યજમાનો દ્વારા એક કરોડથી વધુ આહુતિ આપીને ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ પ્રથમ વખત નામ નોંધાવાનું છે.
નામ નોંધાશે.
હાજી,
સરસ. એટલે એક આપણા ગુજરાત રાજ્ય અને એક તરફ ગામનું
ગુજરાતમાં સોમનાથ પછીનું બીજું ભવ્ય મંદિર કહીએ તો વાળીનાથ.
વાળીનાથ મહારાજનું મંદિર કહેવાય.
હા, ઉત્તર ગુજરાતમાં અહીંયા આપણે અન્ન ક્ષેત્ર પણ ચાલે છે, કોઈને જાડે કોઈ ચાર્જ લેવામાં નથી આવતો.
બરાબર, ઓકે ઓકે.
જય વાળીનાથ,
જય વાળીનાથ. ખૂબ સુંદર ખૂબ સુંદર માહિતી આપી બાપુએ. એકવાર ફરીથી આપણે અહીંનો જયકારો બોલાવીશું. વાળીનાથ દાદા કી જય.
જય નાથ મહાદેવની જય.
વાળીનાથ ધામમાં અત્યારથી જ શ્રદ્ધાળુઓનો પ્રવાહ અવિરત ચાલુ થઈ ગયો છે. અત્યારે તમે જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો તે ભોજનાલય છે. ચાલો આપણે પણ ત્યાં જઈશું અને પ્રસાદનો લાભ લઈશું. ખૂબ જ સુંદર વ્યવસ્થા સચવાય તે પ્રમાણે આ હોલની રચના કરી છે. વાળીનાથ ધામમાં ભોજન પ્રસાદ અવિરત ચાલુ રહે છે.